જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આપણી ચેનલ જોતા હોય તે મજામાં જ હોય છે. આપણે આજે શિવરાત્રી સ્પેશિયલ શીરો બનાવવાના છે, બાફવા કે આપણે બાફવાની કે કોઈ ઝંઝટ વગર, અને ફટાફટ આપણે દસ મિનિટ પણ ન થાય, આપણે ફટાફટ સાતથી આઠ મિનિટમાં શીરો બની જાય તે રીતે હું તમને બતાવીશ. આપણે બાફવાની ઝંઝટ વગર અને રેછાવાળો પણ જરા પણ ન થાય ને એકદમ જ્યુસીલો શીરો થાય એ રીતના આપણે શકરિયાનો શીરો બનાવીશું. આ શકરિયા મેં પાંચસો ગ્રામ લીધા છે. આપણે જાડા હોય તે શકરિયા લેવાના છે. જાડા હશે તો એ તેમાં નસોનો ભાગ ઓછો હશે અને આપણે આ રીતના બનાવશું તો એક પણ આપણે રેસા નહીં આવે અને એકદમ મસ્ત બનશે. એકદમ સરસ આપણે ધોઈને સાફ કરી લીધા છે. હવે તેની આપણે છાલ ઉતારી લેશું. આપણે સરસ છાલ ઉતારી લેવાની છે. આ રીતના ખરાબ હોય તો આપણે છરી વડે કાઢી લેશું. આ રીતના આપણે બધી છાલ ઉતારી લેશું. આપણે આ રીતના ખરાબ હોય કાઢી નાખવાનું, નકર તેમાં ખરાબ વાસ આવતી હોય છે. એટલે આપણે અંદર ખ્યાલ નથી હોતો ઉપરથી કે આપણે ખરાબ હશે, એટલા માટે આપણે અંદરથી ખરાબ નીકળ્યું છે તો આપણે છરી વડે કાઢી લેશું છાલ ઉતારીને. જરા પણ ખરાબ આપણે જવા દેવાનું નથી. હવે આને આપણે છરી વડે કાઢી લેશું. આ રીતના આપણે ખરાબ હોય તે કાઢ લેવાનું છે. આપણે બધું ખરાબ કાઢી લીધું છે. હવે આ રીતના છાલ ઉતારી લેશું. આગળ પાછળનો ભાગ આપણે કાપી લેવાનો છે અને આપણે આ રીતના પીળા થોડા અંદર હોય તે લેશું, એટલે એકદમ મીઠો શીરો થશે. હવે આપણે એક ખમણી લીધી છે. આપણે બાફવાની કે કોઈ પણ ઝંઝટ વગર આપણે બનાવવાનું છે અને ફટાફટ બની જશે. આ રીતના જાડી આપણે જારી હોય તેમાં ખમણી લેશું. તમારી પાસે આ જાડી ન હોય તો આપણે ગાજર ખમણવાની ઝીણા સારવાળી આવે છે તે પણ તમે લઈ શકો છો. આદુની ખમણીએ પણ ખમણાઈ ખમણી શકો છો આપણે, તો પણ ફટાફટ બની જશે. આ રીતના આપણે સરસ ખમણી લેવાનું છે. આપણે સરસ ખમણાઈ ગયું છે. આપણે ખમણાઈ જાય એટલે આપણે ફટાફટ આગળની પ્રોસેસ કરવાની છે, નહીતર આપણે શકરિયું કારું પડી જશે. આપણે કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ લઈ લેવાનું છે. તેમાં આપણે ઘરનું દેશી ઘી નાખીશું. આપણે શીરો બનાવવાનો છે એટલે ઘી જોશે, એટલે બે મોટા ચમચા આપણે ઘી નાખ્યું છે. હવે આપણું ઘી મેલ્ટ થઈ ગયું છે, તેમાં આપણે ગાજર સુધારેલું આપણે ખમણેલું છે તે નાખી દઈશું.
એકદમ સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. આ રીતના સરસ મિક્સ કરીને આપણે સતત હલાવતા રહેવાનું છે, એટલે ફટાફટ આપણે ગળી જશે. આપણે થોડી વાર હલાવશું એટલે શક્કરિયામાંથી પાણી રિલીઝ થશે. હવે આને આપણે બેથી ત્રણ મિનિટ માટે એકદમ સ્લો ગેસ ઉપર ઢાંકીને રહેવા દેશું. એકદમ ધીમો ગેસ રાખવાનો છે. અને આ શીરો તમે એકવાર ખાશો તો બધાનો પસંદગી થઈ જશે, એટલો મસ્ત મીઠો બને છે. આમાંથી મીઠાશ જરા પણ આપણે બાફીએ તો મીઠાશ વહી જાય છે અને આમાં જરા પણ મીઠાશ નહીં જાય, એટલો મસ્ત મીઠો બનશે. હવે બેથી ત્રણ મિનિટ માટે રહેવા દેશું. આપણે ચાર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તપાસી લેશું. એકદમ સરસ આપણે બફાઈ ગયું છે. આ રીતના આપણે મેશ કરશું એટલે એકદમ સરસ ગ્રેવી જેવું થઈ જશે. આપણે મેસર વડે પણ આ રીતના કરીશું તો પણ મસ્ત થઈ જશે. આપણે કોઈ પણ બાફવાની ઝંઝટ વિના અને એકદમ મીઠાશવાળો આપણો આ શકરિયાનો શીરો બનશે. આ રીતના કરીશું એટલે એકદમ મસ્ત આપણે બનશે. આ રીતના મેશ કરી લેશું. આપણે સરસ મેશ થઈ ગયું છે. હવે આપણે સાકર નાખી દેશું. તમે ખાંડ પણ નાખી શકો છો અને મેં અડધી વાટકી નાખી છે. ગળ્યું તમે જેવું ખાતા હોય એ પ્રમાણે નાખી શકો છો અને શક્કરિયા આપણા કેવા ગળ્યા છે એ પ્રમાણે ખાંડ કે સાકર નાખવાની છે. હવે ફરી આને મિક્સ કરીને બેથી ત્રણ મિનિટ રહેવા દેશું, એટલે એકદમ મસ્ત આપણે સાકર ઓગળી જાય. આપણે ત્રણ મિનિટ થઈ ગઈ છે. એકદમ મસ્ત આપણે જ્યુસી લોન દાણેદાર શીરો તૈયાર થયો છે. આ રીતના આપણે બનાવવાનો છે. થિકનેસ તમે જેવી જેવો શીરો ખાતા હોય એ પ્રમાણે રાખી શકો છો. જો આછો કરવો હોય તો તમે થોડુંક દૂધ નાખી શકો છો, પણ આપણે જો થિકનેસ જાડી આ રીતના રાખવી હોય તો આપણે દૂધની કે શેની પણ જરૂર નહીં પડે. આ રીતના આને ફટાફટ આપણે બની જશે. આપણે શિવરાત્રિ સ્પેશિયલ બનાવ્યો છે. આ રીતના તમે ક્યારે બનાવ્યો પણ નહીં હોય અને ખાધો પણ નહીં હોય. આપણે યુનિક રીતના મેં બનાવ્યો છે. આપણે એકદમ સરસ જ્યુસીલો શીરો તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે સાઈડમાં મૂકી દેશું. એક ચમચી ઘી નાખી દેશું આપણે. એકદમ સરસ મેલ્ટ થવા દેશું. તેમાં આપણે કાજુ બદામને પિસ્તા બધું એક એક ચમચી લીધું છે. તેને એકદમ સરસ રોસ્ટ કરી લેશું. આપણે સરસ રોસ્ટ થઈ થઈ ગયા છે. હવે તેને આપણે જે શીરો છે તેમાં નાખી દેશું. આ રીતના કરશું એટલે આપણો એકદમ મસ્ત ફ્લેવરવાળો શીરો બનશે.
એકદમ જ્યુસીલો બન્યો છે. આપણે એકદમ સરસ અને દાણેદાર આપણો શીરો તૈયાર થઈ ગયો છે. એકદમ જ્યુસીલો અને દાણેદાર શીરો તૈયાર થઈ ગયો છે. હવે આપણે સર્વ કરીશું. એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે. તમે એકવાર આ રીતના ટ્રાય મારી ત્યારબાદ મને કોમેન્ટ કરી જણાવજો કે કેટલો મસ્ત ટેસ્ટ આવે છે. ત્યાં સુધી મને કોમેન્ટ નહીં કરતા. તમને ખ્યાલ આવે કે આ બનાવીને કઈ રીતના બનાવવો અને કેટલો મીઠો મધુરો બને છે અને દાણેદાર પણ બને છે. આપણે બાફીને કરીએ છીએ તો આ રીતના દાણેદાર અને ટેસ્ટી આટલો બધો નથી બનતો. તો જરૂર એકવાર આ રીતના ટ્રાય મારજો. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.